ખેડામાં માતરના રઘવાણજ ગામે તાપણું કરતા યુવાનને એક શખ્સ દ્વારા તલવાર મારી હત્યા કર્યાનો મામલો સામે આવ્યો છે. રઘવાણજ ગામે ઠંડીમાં બહાર તાપણું કરતા યુવાન ઉપર એક શખ્સે અગમ્ય કારણોસર તલવારથી હુમલો કર્યો હતો. રઘવાણજ ગામે ભાવિન ઠાકોર નામનો યુવાન મિત્રો સાથે તાપણું કરતો હતો. તે દરમિયાન જયેશ ઠાકોર નામના શખ્સે તલવારથી હુમલો કર્યો હતો. આ હુમલામાં ભાવિન ઠાકોરના માથાના ભાગે અતિ ગંભીર ઈજા પહોંચી હતી. યુવકને ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ યુવાનને મૃત જાહેર કર્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે માતર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી. ફરિયાદના આધારે માતર પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી હત્યાના આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી સામે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અ, તારીખ એકવીસ બાર ચોવીસના રોજ અ, રાતના લગભગ સાડા અગિયારના વાગ અ, વાગ્યાના સુમારે એક અ, ભાવિનભાઈ છે, એ ભાવિન કરીને જે છ- છોકરો છે એ રઘવાણજ અ, વિસ્તારની અંદર આવેલ સોનારપુરા જે ગામ છે, સોનારપુરા વિસ્તાર છે, ત્યાં બહુચર માતાનું દેરું છે અને આ કામના જે આરોપી છે જયેશભાઈ, એના ઘરની બિલકુલ નજીકમાં આવેલું છે. ત્યાં આગળ એ લોકો બેઠા હતા અને રાત્રિ દરમિયાન તાપણું કરી રહ્યા હતા. એવામાં આ જે જયેશભાઈ છે એ પોતે ત્યાં બહુચર માતાના જે દેરા છે એ દેરા પાસે પડેલી તલવાર લઈ અને એકદમથી આ ભાવિનભાઈના માથાના પાછળના ભાગે મારી દીધેલી, જેના કારણે ભાવિનભાઈના માથાના પાછળના ભાગે બહુ ગંભીર પ્રકારની ઈજાઓ થતાં તેઓને હોસ્પિટલાઇઝ કરેલી, જ્યાં તેમને મરણ જાહેર કરેલ. પોલીસે આ બાબતે અ, ખૂનનો ગુનો દાખલ કરી અને અ, કાર્યવાહી હાથ ધરેલ છે. આરોપીની અટ- અટક કરી દેવામાં આવેલી છે અને હાલમાં તપાસ.